નમસ્કાર. પાર્કિન્સન્સ રોગ સામેની જે લડત છે, એમાં કોઈ એવી રીત છે, એવી કોઈ પદ્ધતિ છે જે ફક્ત લક્ષણોને જ નહીં પણ સ્વતંત્રતા અને આત્મવિશ્વાસને પણ પાછો લાવી શકે? ચાલો, આજે આપણે ફિઝિયોથેરાપીની આ જ શક્તિશાળી ભૂમિકાને થોડી ઊંડાણથી સમજીએ.
આજ એ મુખ્ય સવાલ છે જેનો જવાબ આપણે આજે શોધીશું. આપણું બધું ધ્યાન એ વ્યવહારુ રીતો પર રહેશે જે જીવનની ગુણવત્તાને વધુ સારી બનાવી શકે.
તો ચાલો, એકદમ બેઝિકથી શરૂઆત કરીએ. પાર્કિન્સન્સ છે શું? એ મગજનો એક એવો રોગ છે જે સીધી અસર હલનચલન, ધ્રુજારી અને શરીરના બેલેન્સ પર કરે છે. હવે આવું થાય છે કેમ? કારણ છે ડોપામાઇનની ઉણપ. ડોપામાઇન એટલે સમજો કે મગજનો એક મેસેન્જર, જે શરીરને કહે છે કે ચાલ, હવે સરળતાથી હલનચલન કર. જ્યારે આ મેસેજ જ વીક પડી જાય ત્યારે શારીરિક મુશ્કેલીઓ શરૂ થાય છે.
દવાઓ તો ખૂબ જ જરૂરી છે, એમાં કોઈ બેમત નથી, પણ રોગના લક્ષણોને મેનેજ કરવામાં ફિઝિયોથેરાપી પણ એટલી જ અગત્યની પાર્ટનર છે. અને હા, આ ખાલી કસરત નથી, આ એક આખી સ્ટ્રેટેજી છે. અહીં એક બહુ સરસ વાત કહી છે. ફિઝિયોથેરાપિસ્ટને માત્ર એક થેરાપિસ્ટ તરીકે ન જુઓ, એમને એક એક્સપર્ટ કોચ તરીકે વિચારો. એક એવા કોચ જે આખી જર્નીમાં ગાઈડ કરે છે અને સામે લડવા માટેના સાધનો પણ આપે છે.
તો આ કોચિંગ કયા કયા લક્ષ્યો પર કામ કરે છે? જુઓ, આ ફક્ત શારીરિક સુધારણાની વાત નથી, આ તો એનાથી ઘણું વધારે છે. હલનચલન સુધારવાથી લઈને બેલેન્સ જાળવવો, દુખાવો ઓછો કરવો અને સૌથી અગત્યનું એ આત્મવિશ્વાસ પાછો મેળવવો. આ એક કમ્પ્લીટ સર્વાંગી અભિગમ છે. ચાલો, તો હવે આ ટૂલ કિટના પહેલા ભાગમાં જઈએ, જે છે સ્થિરતા, એટલે કે એક મજબૂત પાયો બનાવવો. કારણ કે જો શરીરમાં સ્થિરતા જ ન હોય તો પછી હલનચલન તો મુશ્કેલ જ બનવાનું.
સૌથી મોટા પડકારોમાંથી એક છે શરીરનું આગળની તરફ ઝૂકી જવું. હવે આ માત્ર દેખાવની વાત નથી હોં, આનાથી તો શરીરના બેલેન્સનું જે સેન્ટર હોય છે એ જ આખું બદલાઈ જાય છે અને એના લીધે પડી જવાનો ભય ખૂબ વધી જાય છે. ફિઝિયોથેરાપીનો મુખ્ય ગોલ શરીરને ફરીથી ટટ્ટાર લેવાની ટ્રેનિંગ આપવાનો છે.
તો આ સુધારો લાવી કઈ રીતે શકાય? એનો જવાબ છે સાવ સરળ પણ એકદમ અસરકારક કસરતોમાં, જેમ કે દિવાલના ટેકે ઉપર નીચે થવું, છાતીના સ્નાયુઓને ખોલતી કસરતો કરવી અને અરીસા સામે ઊભા રહીને પોતાની મુદ્રા જોવી અને સુધારવી. આ બધી નાની નાની પદ્ધતિઓ છે ને, એ સ્નાયુઓને ફરીથી ટ્રેન કરીને સારી આદતો પાડે છે.
તો સ્થિરતા તો મેળવી લીધી, હવે આપણે ટૂલકીટના બીજા ભાગ પર ફોકસ કરીએ, ગતિ, એટલે કે ચાલવાની રીત અને રોજિંદી હલનચલનને કેવી રીતે વધુ સારી બનાવી શકાય.
અહીંયા એક બહુ જ રસપ્રદ ન્યુરોલોજિકલ વાત છે, ખબર છે? પાર્કિન્સન્સમાં મગજ છે ને, એ ધીમે ધીમે નાની અને ધીમી ગતિને જ નોર્મલ માનવા લાગે છે. એટલે ઉપચારનો હેતુ મગજને જાણી જોઈને ઈરાદાપૂર્વક મોટી અને સ્પષ્ટ હલનચલન કરવા માટે રીટ્રેન કરવાનો છે. ટૂંકમાં, મોટું વિચારવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સૌથી વધુ ફ્રસ્ટ્રેટિંગ લક્ષણોમાંથી એક છે ફ્રીઝિંગ ઓફ ગેટ. આમાં એવું લાગે કે જાણે પગ અચાનક જ જમીન સાથે ચોંટી ગયા છે, ગુંદરથી ચીપકી ગયા છે. તો પછી જ્યારે અચાનક જ શરીર આમ થીજી જાય, હલનચલન બંધ થઈ જાય, તો એમાંથી બહાર કઈ રીતે આવવું? આનો જવાબ છે બહારના સંકેતો, એક્સટર્નલ ક્યુઝનો ઉપયોગ કરવો. જેમ કે કાન માટે સંગીતની કોઈ સરસ લય, આંખો માટે જમીન પર દોરેલી લાઈનો અથવા તો ખભા પર એક હળવો સ્પર્શ. આ બધી વસ્તુઓ શું કરે છે ખબર છે? એ મગજની અંદર જે બ્લોક લાગી ગયો છે ને, એને બાયપાસ કરવામાં મદદ કરે છે. સમજો ને કે મગજને ફરીથી ચાલુ કરવા માટે આ એક સ્માર્ટ હેક જેવું કામ કરે છે. એક વાત ખાસ સમજવા જેવી છે. ફિઝિયોથેરાપી કોઈ એકવારનો ઇલાજ નથી. એ તો પાર્કિન્સન્સ સાથેની આખી મુસાફરી દરમિયાન સાથ આપવા માટે પોતાની જાતને બદલતી રહે છે, અનુકૂલન સાધતી રહે છે. જેમ જેમ રોગ આગળ વધે છે, તેમ તેમ ઉપચારના લક્ષ્યો પણ બદલાતા રહે છે. શરૂઆતના તબક્કામાં રોગ વધે નહીં અને શિક્ષણ મળે એના પર ભાર હોય છે. મધ્યમ તબક્કામાં ખાસ ટ્રેનિંગ પર ધ્યાન કેન્દ્રિત કરાય છે અને એડવાન્સ સ્ટેજમાં સલામતી અને રોજબરોજની હલનચલન જળવાઈ રહે એના પર ફોકસ હોય છે. એટલે કે ફિઝિયોથેરાપી દરેક પગલે જરૂરિયાત પ્રમાણે બદલાતી રહે છે. પણ આ બધી કસરતો અને ટેકનિક્સથી પણ વધુ અગત્યનો એક મૂળભૂત સિદ્ધાંત છે. પાર્કિન્સન્સને મેનેજ કરવામાં સફળતાનો મંત્ર એકદમ સરળ છે, પણ એટલો જ શક્તિશાળી પણ છે. અને હા, ફાયદાઓ ફક્ત હલનચલન સુધી જ સીમિત નથી. એનાથી શ્વાસ લેવાની ક્રિયા સુધરે છે, દુખાવામાં રાહત મળે છે અને સૌથી મહત્વનું, ગ્રુપ ક્લાસમાં જે સામાજિક સપોર્ટ અને મોટિવેશન મળે છે ને, એ માનસિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. તો આ બધી ચર્ચામાંથી સૌથી મહત્વની વાત કઈ છે, જે એક મંત્ર હંમેશા યાદ રાખવો જોઈએ? એ છે, સક્રિય રહો. દરેક નાની મોટી હલનચલન, દરેક પગલું અને દરેક પ્રયાસ મહત્વનો છે, એ ગણાય છે. આ આખી વાતચીત શા માટે અને કેવી રીતે કરવું એનો રસ્તો તો બતાવે જ છે, પણ હવે સવાલ એ છે કે ક્યારે શરૂઆત કરવી? અને જવાબ એકદમ સીધો છે, આજથી જ. યાદ રાખજો, એક નાનું પગલું પણ એક બહુ મોટી સફરની શરૂઆત હોય છે.